સુરત ટીપી સ્કીમ નંબર ઓગણપચાસ પચાસ એકાવન પીડિત પરિવાર સમિતિ આયોજિત નૂતન વર્ષ નિહમિલન તેમજ આગામી સમયની રિઝ્યુએશનના આંદોલનની રણનીતિ માટે કાર્યક્રમનું કતારગામ સ્થિત વૃંદાવન સોસાયટીની વાડીમાં આયોજન કરાયું હતું જેમાં સિત્તેરથી વધુ સોસાયટીના પ્રમુખો હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં રિઝ્યુએશન પીડિત લોકો જોડાયા હતા કતારગામની આ ત્રણેય ટીપી સ્કીમમાં સોસાયટીની વાડી મકાનો ખુલ્લા પ્લોટો તેમજ રસ્તાઓ પર કોઈપણ સ્થળ તપાસ કર્યા વગર ઇરાદાપૂર્વક મનફાવે તે રીતે રિઝ્યુએશન દાખલ કરવામાં આવ્યા છે જે આશરે કતારગામની સિત્તેર હજારથી વધુ સ્થાનિક લોકોની અસર કરતી આ સમસ્યા છે ગત સમય તારીખ ઓગણીસો પચીસના રોજ મનપાની કચેરીમાં મોરચો લઈને મોટી સંખ્યામાં રજૂઆત કરવા ગયા ત્યારે રિઝર્વેશન હટાવી દેવાનું ફક્ત આશ્વાસન આપવામાં આવ્યું તેનું આજ દિન સુધી કોઈ અમલીકરણ કરવામાં નહીં આવતા ફરીથી આંદોલનને સક્રિય બનાવવા આહવાન કરવામાં આવ્યું છે ઉમેશ ઝરફડિયાએ જણાવ્યું હતું કે આશરે દસથી પંચોતેર વર્ષોની મિલકતો પર રિઝ્યુએશનો નાખવામાં આવ્યા છે સરકારી રેકોર્ડની તપાસ કરાવ્યા બાદ આ અસરગ્રસ્તોએ મિલકતની ખરીદી કરી હતી ત્યારે કોઈ રિઝ્યુએશન મિલકતમાં હતા નહીં જેથી સચોટપૂર્વક અને સરકારી કચેરી પર વિશ્વાસ રાખીને મિલકતની ખરીદી કરી હતી પરંતુ રાતોરાત ખોટા રિઝર્વેશન દાખલ કરવામાં આવ્યા છે છેલ્લા ત્રણ વર્ષથી રિઝર્વેશન અંગે નેતાઓ તેમજ સરકારી કચેરીઓમાં લેખિત કે મૌખિક રજૂઆત કરી રહ્યા છીએ પરંતુ તેનું કોઈ અમલીકરણ થતું નથી જેથી આ કાર્યક્રમમાં સર્વાનું મતે નિર્ણય કરવામાં આવ્યો હતો કે આગામી ટીપી ઓગણપચાસ પચાસ અને એકાવનમાં ઈરાદાપૂર્વક દાખલ કરેલા રિઝર્વેશન હટાવવામાં નહીં આવે ત્યાં સુધી ફરીથી આંદોલન સક્રિય ચાલુ રહેશે જેમાં સર્વાનું આ નિર્ણય લેવા આ કરવામાં આવ્યું હતું ઉમેશ જડોપિયા ટીપી ઓગણપચાસ પચાસ એકાવન જે છેલ્લા ત્રણેક વર્ષથી જે સોસાયટીઓની વાડીઓમાં ખુલ્લા મકાનોમાં પ્લોટમાં કે રસ્તાઓમાં રિઝર્વેશન નાખવામાં આવ્યું છે કે જે અગાઉના સમયમાં જ્યારે ડ્રાફ્ટ ટીપી બની ત્યારે કોઈ રિઝર્વેશન તે જગ્યા ઉપર હતું નહીં પણ અત્યારે છેલ્લા ત્રણેક વર્ષથી આ જગ્યા ઉપર રિઝર્વેશન નાખવામાં આવ્યું છે તે બાબતે અમે વારંવાર લેખિત તેમજ મોખિત રજૂઆત જે તે સરકારી વિભાગમાં તેમજ નેતાઓને અમે રજૂઆત કરી છે રૂબરૂ તેમજ મોકિતમાં પણ તેનું કોઈ નિરાકરણ હજી આવ્યું નથી ખાલી ફક્ત ને ફક્ત આશ્વાસન મળી રહ્યું છે તેનું કોઈ અમલીકરણ કરવામાં આવ્યું નથી તો અમે ગત રોજ એક સોસાયટીની વાડીમાં કતાગામમાં કથા ગામની સિત્તેરથી વધારે સોસાયટીના પ્રમુખો હોદ્દેદારો તેમજ જે પીડિત પરિવાર છે તેમના અસરગ્રસ્તો લોકો અમે એની એક મિટિંગ મળી હતી તે મિટિંગની અંદર સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું છે કે જો આગામી સુરત મહાનગરપાલિકાની ચૂંટણી પહેલાં જો આ રિઝર્વેશન હટાવવામાં નહીં આવે જે ઇરાદાપૂર્વક નાખવામાં આવ્યું છે તે તો એ રિઝર્વેશન હટાવવામાં નહીં આવે તો આગામી ચૂંટણીનો અમે બહિષ્કાર કરીશું તેમજ મુખ્યમંત્રી વડાપ્રધાન રાષ્ટ્રપતિના લેખિતમાં રજૂઆત કરીશું અને ગાંધીનગર તેમજ સુરત મહાનગરપાલિકામાં મોરચો લઈને જવાની તૈયારીઓ સર્વાનુમતે નક્કી કરી છે તેમજ સોસાયટીઓના ગેટ ઉપર જાગૃતિ માટે બેનરો લગાવીશું તેમજ જે પાંચ મહિના પહેલાં જે સુરત મહાનગરપાલિકા કથાગ ઝોન દ્વારા જે કબજા લેવામાં આવ્યા છે તે કબજાઓ અમને પરત આપે સાત દિવસની અંદર જો પરત નહીં આપે તો અમે ઉપવાસ આંદોલન કરવા માટે પણ અમે તૈયારી સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું છે